નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર બુધવાર અને આજના અમારા મંદિરના તમને ભગવાનના દર્શન કરાવું. આજે ભગવાનના દર્શન, અને અત્યારે મારી બા પણ હજી પૂજા કરે છે ભગવાનની. અને અત્યારે વાગ્યા છે નવ અને હું આવી ગયો છું બહારથી ઘરે. અને અત્યારે હવે નાસ્તાની તૈયારી. નાસ્તો તો કાંઈ બહુ બનાવવાનું છે નહીં, એટલે ખાલી અહીંયા ચા બની ગઈ છે આ બાજુ. અને આ બાજુ જે કાલે તમને બતાડ્યા હતા મેં, જે હળદર મીઠું નાખીને મારી બાએ જે પલાળ્યા હતા, અત્યારે એટલું બની ગયું છે. આગળની પ્રોસેસ, આગળનું જે કામ છે અત્યારે કરવાના છે, તો એ પણ હું તમને બતાડીશ આની અંદર કેવી રીતે અમે બનાવીએ છીએ અથાણું. તો તમે જોજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. ચાલો મિત્રો, તો અમારે અહીંયા નાસ્તો તો તૈયાર છે. આજે કાંઈ બહુ બનાવવાનું હતું નહીં, એટલે રોટલીના બગ એટલે રોટલીના બટકા વઘાર્યા છે અને અમુક વસ્તુ ચેવડો છે, ખાખરા, ગાંઠિયા અને આ તર ચા. અને જો ખુશીબેન આગળ નીચે ગયા છે, આવે છે, એટલે અમે બધા હવે નાસ્તો કરવા બેસી જઈ. તો ચાલો બધા નાસ્તો કરવા. તો અત્યારે વાગ્યા છે સવા અગિયાર અને હવે ધીમે ધીમે રસોઈની તૈયારી પણ ચાલુ થવા લાગી છે. અને આ બાજુ મારે બા જો અથાણું બનાવવાની તૈયારી કરે છે. બા, શું બનાવીશ અથાણાનું?
બસ બોળા વઘારીએ છીએ, ખાટી કેરી, ખાટી કેરી ને ગોળ કેરી બે.
બોળા વઘારો ખાટી કેરીના. અચ્છા, જે ઓલું શીકવા એ
હા, એને હાટુ અટાણ વઘાર નાખીને પાંચ વાગે ને તો ઠરી જાય બધું.
બરાબર. એટલે હાવ ઠંડુ પડી જાય પછી મિક્સ કરવાનું હોય.
પછી મિક્સ કરવાનું, આ બધું ઠંડુ પડી જાય ને.
અત્યારે ખાલી ખાટી કેરી બનાવો છો?
હા, ખાટી કેરી ને ગોળ કેરી બોળા બે વઘારું છું.
અચ્છા, બેયને આમાં જ બની જાય એમ ને અત્યારે?
હા, એમાં રાય આમાં આમાં હોય આ ધાણાના કુરિયા વધારે ગોળ કેરી.
ધાણાના કુરિયા એમાં વધારે નાખવાનું.
હા, અને આમાં મેથી ના મેથીના ને રાઈના એ ઓછા હોય આમાં.
હમ હમ
એટલે જો આ બે, આ ગોળ કેરીનું, આ ખાટી કેરીનું,
બરાબર. આ એના છે, નાનું છે એનું છે?
આ ગોળ કેરી.
અચ્છા, એવું છે, બરાબર.
હમ.
હમ
આ ખાટી કેરી.
બરાબર. શું શું એડ અત્યારે બધું?
હા, રાઈ મેથીના કુરિયા, રાઈના કુરિયા અને આમાં ધાણાના કુરિયા હોય.
હમ
ખાટી કેરી ધાણાના નહીં.
ધાણાના કુરિયા, ગોળ કેરીમાં ધાણાના કુરિયા હોય.
હા, એમાં ધાણાના, જો આ ધાણા.
બીજું અત્યારે પાછું એડ કરવાનું કે પેલા વઘાર કરવાનો?
હા, આ પેલા હવે હિંગ નાખવાનું.
હિંગ, આ બધું કોરો મસાલો પેલા નાખી દેવાનો.
હા હા, પેલા બધું નાખીને પછી માથે આગળ તેલથી વઘાર કરવાનો આમ.
આની આની માથે તેલ નાખવાનું છે, ઓલા આપણે ખમણમાં માથે જે મને વઘાર બનાવી નાખી એ જ રીતે.
હા, આની માથે તેલ. હા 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 હા, બસ એમ.
બરાબર.
હા, આમાં બે મરચાં નાખવાના.
ગોળ કેરીમાં તીખા આવે આમાં?
હા હા, તીખા વરિયાળી બે.
બધું આમાં આવશે, બેયમાં આવશે એમ ને?
હા, બેમાં થોડાક તીખા, થોડીક વરિયાળી, પછી વઘાર કર્યા પછી મીઠું બધું પછી ઉમેરવાનું.
હમ બરાબર. આવી રીતે મરચાં આખા જ નાખી દેવાના.
હા, આમાં આખા નાખી દેવાના.
સમજાઈ ગયું.
એમાં અને પછી આમાં છે ને ગોળ કેરીમાં એમાં તજ લવિંગનો ભૂકો નાખવાનો થોડોક.
હમ આમાં તજ લેવિંગનો.
હા, ગોળ કેરીમાં. હા, તજ લવિંગનો ભૂકો થોડોક નાખવાનો.
હમ હમ તો બધું આવું બધું એડ કરવાનું આવે છે. જોઈએ આપણે આગળ શું શું બીજું કેવી રીતે કરે છે.
હવા ઓલો ચમચો આપી દે.
મેં જે કીધું એમ તમે કેવી રીતે બનાવો કોમેન્ટમાં જરૂરથી જવાબ આપજો. અમે આ રીતે બનાવી છે એટલે આજે ખાટી કેરી અને ગોળ કેરીનું અથાણું બની જશે. તમે પણ તમારું કેવી રીતે બનાવશો કોમેન્ટમાં જરૂરથી જવાબ આપજો. જો અત્યારે હવે છે ને આની અંદર ધાણા જીરું,
ધાણા જીરું, હિંગ છે.
હિંગ છે છે
હિંગ, હિંગનો વઘાર કરવાનો. પછી હિંગ નાખીને સુગંધ બહુ સરસ આવે.
હિંગ નાખવાથી બેયમાં.
હા,
બરાબર
આ પછી ગોળનું સુધારી અને ગોળ કરી નાખવાનું.
બરાબર. એટલે ગોળ વયો જશે.
હા, ગોળ એટલે હજી એક કિલો નાખવાનો, બે કિલો, બે કિલો કેરી ને બે કિલો ગોળ.
કિલો બે કિલો કેટલા કિલોનું અથાણું? એટલે જેટલી કેરી એટલો સામો ગોળ.
ગોળ હા હા અને આ કોલ્હાપુરી જ લેવાનું.
બરાબર. કોલ્હાપુરીનો સફેદ ગોળ, એટલે અથાણું કાળું ન દેખાય એટલે કે પછી.
હા, સફેદ ગોળ એ જ લેવાનું. નહીં, એ ગોળ જ એનાથી સરસ અથાણું થાય.
અચ્છા, હવે એ શું ભેળવવાનું છે?
આ પછી તીખા આગળ વઘાર થઈ જાય ને.
ભૂકો કે આખા આખા?
નહીં, આખે આખા.
બેયમાં
હા, બે આખા જ નાખવાના અને વરિયાળી નાખવાની.
વરિયાળી.
હા, ત્યારે વરિયાળી આપવાની.
બરાબર.
હા, એમાં વરિયાળી પછી નાખવાની. જય ભગવાન.
જો અહીંયા તેલ આવી ગયું અને હવે આવી રીતે એડ કરે છે. જો આવી રીતે આમાં થવા માંડ્યું છે. સુગંધ આવી મસ્ત મેથીની. મેથી છે ને?
મને નાખો, મને નાખી દે. બસ સુધી બસ
ચાલો, થઈ ગયું જબરદસ્ત એડ ખાટી કેરીનું અને આ ગોળ કેરીનું.
તળાવા દે,
જો આગળ વ્યવસ્થિત તળાઈ જશે.
તળાવવાનું એટલું તેલ આવવા દેવાનું.
હમ સુગંધ પકડી લે તરત.
એટલે છે ને તળાઈ જાય. હા હા, જો નાખી બસ.
એ તીખાને બધું પાછું અત્યારે એટલે એ તેલ છે એટલે સુગંધ બેસી જાય એટલે ને.
હા, એટલે તીખાની સુગંધ બેસી જાય.
બે માં તીખા ગરમ છે ને, આજે હળદર ઘડીક વાર નાખી જ દેવાની, થોડું ગરમ હોય ને એટલે હળદરની વાસ ન આવે.
હમ હમ બરાબર.
આ નહીં છે ને
ચટણી હવે ઠર્યા પછી નાખવાની.
ચટણી છેલ્લે.
હા, તો ચટણી છે.
એ શું છે?
આ છે આ વરિયાળી.
વરિયાળી.
વરિયાળી. એ બેમાં જશે કે?
હા, બે.
જો હવે અહીંયા થોડુંક ગરમ છે ત્યાં સુધીમાં જ હળદર એડ કરી દઈએ એટલે વ્યવસ્થિત મિક્સ થઈ જાય.
પછી એમ લઈ
અને મારા પપ્પા કેરી લઈ આવ્યા છે, પાકલ કેસર કેરી, તાલાળા ગીર એવું બોર્ડ લખ્યું છે ખોખામાં, એટલે લઈને જે આવ્યા છે આજે. શું ભાવની આવી પપ્પા?
આઠસો ને દસ, નવ કિલો.
આઠસો રૂપિયાની.
હમ.
હમ કેરી સારી છે, મોટી છે આમ ફળ. હમ ક્યાંથી લઈ આવ્યા?
સ્વામી મંદિર પાસે.
અચ્છા એવું છે. આઠસો ને દસ કિલો.
હા, નવ કિલો આવે કે પાકે એટલે.
હમ હમ
આમ દસ કિલો હોય કાશી હોય તે.
એવું, અને પાકેલા ઘટે.
પાકે એટલે ઘટે એક કિલો.
બરાબર, સારું. તો આજે અમારે કેરીને રોટલીનો પ્રોગ્રામ થઈ ગયો છે ફાઇનલ. દાળ ભાત બનવાના છે નહીં, એટલે હવે જોઈએ રસોઈ બની જાય પછી તમને હું ભગવાનના થાળના દર્શન કરાવું. તો અત્યારે વાગ્યા છે સાડા બાર બપોરના, અને અહીંયા રસોઈ બધી ઘણી ખરી તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો ભગવાનનો થાળ બનવાની તૈયારીમાં છે, રોટલી બને છે ભગવાનના થાળ માટે. બાકી બધું શાક, કેરી અને ભગવાનને દૂ પાણી ને બધું. ચાલો મારા પપ્પાને બોલાવી લો જમવા માટે, કેમ કે ભૂખ લાગી છે નહીં, બહાર ગયા હતા આગળ આવ્યા છે એટલે બોલાવી લો એને. ચાલો જમવા આવો છો ને?
હાલો આવી, હાલો. હાલો આવો, હાલો.
હા ચાલો. તો જો અહીંયા ભગવાનને થાળ અર્પણ કર્યો છે, ભગવાનને કે જમવા પધારો. જમો થાળ જીવન જાઓ વારી, જમો થાળ જીવન જાઓ વારી.
જો આ પપ્પા, પ્રદીપ, આસ્થા બધા જમવા બેસી ગયા.
જમવા બે ગયા કેરી.
આજ તો શું ખાશે આસ્થા?
હું ખાશો?
શું ખાશો? હા, ને અહીંયા જો હું રોટલી બનાવું અને અહીંયા બધા જમવા બેઠા.
કેવી કેરી?
હાલો જમવા.
મિત્રો, અત્યારે પછી ગરમી બહુ પડે છે આ બે ચાર દિવસથી, તો ખાસ વડીલો છે, બાળકો છે, એનું વધારે બપોર વચ્ચે બહાર ન નીકળવું ખાસ ધ્યાન રાખવું. અને ખાસ બાળકો માટે કે વડીલોને કેવું પાણીનું પીવાની માત્રા વધારે, કારણ કે અત્યારની જે ગરમી છે એ બહુ ખરાબ ગરમી છે અને બની શકે તો બપોરનો સમય ટાળવો બહાર નીકળવા માટે. પછી કોઈ પણ કામ થાય, પણ અત્યારે તો નાનાને આપણે યુવાનોને તકલીફ પડે એવી ગરમી છે, એટલે ઘરે ખાસ બાળકોને અને બધાને બહુ ધ્યાન રાખવું. જો હવે અહીંયા ગોળ કેરીનું અથાણું મિક્સ થાય છે આવી જ રીતે, જેમાં ખાટી કેરીનું પરફેક્ટ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું ને બની ગયું ખાટી કેરીનું અથાણું. અને હવે આવી જ રીતે આ ગોળ કેરીનું, એટલે ગોળ
ગોળ કેરીને બે દિવસ સુધી આમાં રહેવા દેવાનું.
આમાં આમાં બે દિવસનું રાખવાનું,
હા, બે દિવસ રાખવાનું, હલાવવાનું પછી.
એટલે આમાં લેવા કરવું પડશે ને વારંવાર,
હા, વારે વારે હલાવવાનું. એટલે આમાં આ મિક્સ થઈ જાય ને રસોઈ આવો થઈ જાય.
એટલે મિક્સ થઈ જાય એટલે કે આ ઓગળશે ને તો તો અચ્છા બરાબર, ગોળ ગોળ બધું વ્યવસ્થિત ઓગળી જાય આમ,
હા, ઓગળી જાય બધું.
બરાબર. તો મિત્રો જો આ ગોળ કેરીનું પણ હવે તૈયાર મિક્સ થઈ ગયું છે ને આને આવી રીતે મૂકી દેવાનું છે, એટલે અથાણું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો આપણે અથાણાની બધું જોઈ લીધું, બની ગયું છે. અને હવે આપણે મારી બાને કે ભગવાનનું અથવા કાનુડાનું, કૃષ્ણ ભગવાનનું આપણે એક સારું એવું કીર્તન કે ધૂન સંભળાવે.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. હારે મારો કાનો પાંચ વરસનો, હારે તારી રાધા સાત વરસની, જોડી કે મજામાં રે, કે જોડી કે મજામાં રે ગોકુળમાં. હારે મારા કાનાને માખણ ભાવે, હારે તારી રાધાને ચૂરમું ભાવે, સ્વાદ કે આવશે રે, કે સ્વાદ કે આવશે રે ગોકુળમાં. હારે મારા કાનાને મુખે મોરલી, હારે તારી રાધાને પગમાં ઝાંઝર, સુર કેમ મળશે રે, કે સુર કેમ મળશે રે ગોકુળમાં. હારે મારો કાનો પાંચ વરસનો, હારે તારી રાધા સાત વરસની, જોડી કે મજામાં રે, કે જોડી કે મજામાં રે ગોકુળમાં. હારે મારો કાનો છે બહુ કાળો, હારે તારી રાધા છે રૂપાળી, જોડી બહુ જામશે રે, કે જોડી બહુ જામશે રે ગોકુળમાં કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો આજ માટે એટલું. મને મારી બાએ બહુ સરસ આપણને કીર્તન સંભળાવ્યું. તો ફરીથી મળીશું નવી વાતો નવી મસ્તી સાથે. તો આજ માટે એટલું. તો અમારી ચેનલને ફરીથી તમને કહું છું, તમને જો ગમે તો તમારો અભિપ્રાય પણ આપજો અને અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.